બાળકોને બાલાજી વેફર્સની પોપરિંગ ખવડાવતા વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. મુન્દ્રામાં ધ્રબ ગામે રહેતા લિયાકતભાઈ તુર્કને બાલાજી વેફર્સના પેકેટમાં કડવો અનુભવ થયો છે. બાલાજી વેફર્સની પોપરિંગના પેકેટમાં ગરોળી નીકળી હતી. નાના બાળકો માટેના નમકીન પેકેટમાં ગરોળી નીકળતા પરિવાર રોષે ભરાયો હતો અને નારાજગી વ્યક્ત કરી હતી. નાના બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા કંપની પર ક્યારે અંકુશ આવશે તેવો સવાલ ઉઠી રહ્યો છે.
નમસ્કાર મિત્રો, હમણાં મેં જે ફોટો નાખ્યો હતો અને વિડીયો મેં બનાવ્યો છે કે બાલાજીમાં એક પોપરીન કરીને પડીકો આવે છે, એ પડીકામાં જે ગરોળી નીકળી છે એ મારો પોતાનો જ વિડીયો બનેલો છે અને જે ફોટા વાયરલ થયા છે મેં પોતે જ કર્યા છે. અને જે ગરોળી નીકળી છે એ પડીકો મેં મુન્દ્રામાં ગીતા હોસ્પિટલના બાજુમાં એક નાનકડો દુકાન છે, એ દુકાનમાં મેં પોતે મારા મમ્મીને મારા છોકરા માટે પડીકો લેવા માટે મોકલ્યો હતો અને મારા મમ્મી લઈને આવ્યા હતા. અને જ્યારે અમે એ પડીકો ખોલ્યો તો એમાં પોપરીનમાં ચોટેલી ગરોળી, મોટી ગરોળી, નાની પણ નહોતી, મોટી ગરોળી એવી નીકળી છે. તો આ વસ્તુ આપણે આપણા છોકરાઓને ખવડાવીએ, એના સિવાય કોઈ પણ પડીકા હોય કે કોઈ પણ વસ્તુ હોય આપણે ખવડાવીએ તો ખાસ કરીને પડીકાને તમે સારી રીતે ચેક કરજો અને આમાં કાંઈ પણ વસ્તુ હોઈ શકે છે. અને આ ખરેખર કંપનીની બેદરકારી કહેવાય, બાલાજીવાળાની બેદરકારી કહેવાય કે આવડો મોટો પડીકો બનાવે અને આમાં આટલો મટીરિયલ ભરે છે તો આટલી મોટી ગરોળી લોકોને ન દેખાય એ બહુ બેદરકારી કહેવાય. તો ખાસ કરીને હું વિનંતી કરું છું કે બધાય વાલીઓને કે આવું ક્યારે પણ બનાવ બને તો તમે આવી રીતે વિડીયો બનાવી અને તમે આને ક્યાં પણ પોલીસ સ્ટેશનમાં જાણ કરો, એ ન્યૂઝવાળાને જાણ કરો તો તંત્રને ખબર પડે અને જે કંપનીવાળા આવી રીતે બનાવે છે, બેદરકારીથી બધું કામ હલાવે છે, એ લોકોને પણ ખબર પડે. જય હિન્દ મિત્રો.